શ્રી અશોક કુમાર યાદવ, પોલીસ મહાનિરીક્ષક RAJKOT તથા રાહુલ ત્રિપાઠી, પોલીસ નિરીક્ષક મોરબીના સીધા માર્ગદર્શન હેઠળ ચોરીને અંજામ આપતા નરાધમોને પકડી પાડવા કવાયત હાથ ધરી હતી. ત્યારે મોરબી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Pandya VN Parmar, parole furlough squad local crime બ્રાન્ચના હેડ કોન્સ્ટેબલ ચંદુભાઈ કણોત્રા, શક્તિસિંહ ઝાલા, દશરથસિંહ પરમાર, ભગીરથસિંહ ઝાલા તથા હ્યુમન ટેકનિકલ સોર્સના માધ્યમથી ખાનગી રાહે મળેલ બાતમીના આધારે હળવદના ક્રિષ્ના પાર્ક પાસે ખરાબાની જગ્યામાં મહેશ નામના દેવી પૂજકના ઝૂંપડામાં ચાર ઇસમોને દબોચી લીધા હતા. પૂછપરછ કરતા હળવદ તાલુકાના ચરાવડા ગામે આવેલ મહાકાળી આશ્રમમાં ચોરીને અંજામ આપેલ. પોલીસ દ્વારા આખરી પૂછપરછ કરતા ધ્રાંગધ્રા શહેરના સ્મશાનવાડા મેલડી તથા વસ્તડી મેલડી માતાજીના મંદિરે ચોરી કર્યાનું સામે આવ્યું હતું. પોલીસે મહેશભાઈ રાજુભાઈ ધધાણિયા, દેવી પૂજક, રહેવાસી પાટણ જિલ્લો, પરબતભાઈ નાજાભાઈ સરૈયા, હળવદ તાલુકાવાળો, પ્રતાપભાઈ ત્રિભુવનભાઈ ઉર્ફે તબાભાઈ ધનાભાઈ, દેવી પૂજક, રાધનપુર હળવદના રહેવાસીને પકડી પાડી પોલીસે આ ચારેય શખ્સો પાસેથી મંદિરોની દાનપેટીમાંથી મળેલી રોકડ રકમ તથા સોના અને ધાતુના દાગીના મળી કુલ રૂપિયા 2,91,000નો મુદ્દામાલ કબજે કરી ચારેય ઇસમોને પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. GDC NEWS સાથે દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.